એકદમ પોચા રૂ જેવા એક અઠવાડિયું ખાઈ શકાય એવા મેથીના થેપલા બનાવીશું. તો ચાલો જોઈ લઈએ. તો થેપલા બનાવવા માટે આપણે એક પેનમાં ત્રણ ચમચી તેલ લઈ એમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટને સાતડી લેવાનું છે. એમાં આપણે મેથી એડ કરી દઈશું. ટોટલ બે કપ જેટલી મેથી એડ કરી છે અને મેથીને પણ સાતડી લેવાની છે અને પછી ઠંડુ કરવા રાખી દઈશું. હવે આપણે લોટ બાંધીશું. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો લોટ ઘઉંનો રોટલીનો લીધો છે. એમાં આપણે મીઠું એડ કરીશું અને એમાં એક ચોથાઈ કપ જેટલો બાજરીનો અને એક ચોથાઈ કપ જેટલો આપણે બેસન એડ કરીશું, અજમો એડ કરીશું, તલ એડ કરીશું અને આપણે હળદર એડ કરીશું, મરચું એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, દળેલી ખાંડ એડ કરી દઈશું અને આપણે મેથીને સાતડીને રાખી છે તે પણ એડ કરી દેવાની છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એક અઠવાડિયા સુધી ખાઈ શકાય એવા બનાવીશું, એટલે એના માટે આપણે પાણીની જગ્યાએ છાશથી લોટ બાંધવાનો છે. જો તમારી પાસે દહીં હોય તો તમે દહીં પણ એડ કરી અને લોટ બાંધી શકો છો. પાણી બિલકુલ યુઝ નથી કરવાનું. આ રીતે સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. દસ મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું. પછી આપણે તેને મસળી લેવાનો છે. એમાંથી રોટલીની સાઇઝનું ગુલ્લું કરી લઈશું અને પછી આપણે થોડો કોરો લોટ લગાવી આ રીતે રોટલી વણી લેવાની છે. જે રીતે આપણે પરાઠો જાડો પતલો રાખીએ છીએ એ રીતે આપણે વણી લઈશું. બને ત્યાં સુધી કોરો લોટ વધારે નહીં લગાવવાનો. જો તમે વધારે કોરો લોટ વાપરશો તો મેથીના થેપલા થોડા છેવળ થઈ જશે. અહીંયા મેં થેપલા બધા જ એકી સાથે વણી લીધા છે. પછી આપણે તેને એકી સાથે શેકવાના છે. સરસ એવો તવો ગરમ થાય પછી આપણે શેકીશું અને બંને સાઈડ શેકાય પછી આપણે તેલ એડ કરી અને પછી શેકીશું. અહીંયા આપણા થેપલા બનીને તૈયાર છે. તમે આને અથાણું